અમને ગૌચરણનો પ્રશ્ન તો અમારા ગામમાં છે, ઝાઝા વર્ષોથી હાલે છે. એમાં એવું છે કે જો બેન, જ્યાં સુધી માપણી સીટ થર્ડ તપાસ ન થાય ત્યાં સુધી તો અમે કેમ ગમે એ માણા ઉપર આક્ષેપ કરી શકીએ કે આ માણસે એટલી પેશકદમી કરી ગયેલ છે. ગમે એને અમારે પેશકદમી કરી ગયેલ હોય એને અમારે એવો નિયમ છે કે 105 નંબરની નોટિસ દેવાનું આવે. હા, અમે નોટિસ એમાં અમારે માપણી સીટ થર્ડ તપાસ થયા વિના અમારે એ માણસોને કેમ નોટિસ દેવી? આ માપણી માટેની માગણી કરી ગયેલ છે તો એમાં 75-76 હજાર રૂપિયા ભરવાનો કહે છે. તો એમાં એવું છે કે એને ત્યાં અમને કીધું હતું કે જો ટીડીઓ સાહેબ પાસે તમે લખાણ લેતા હો ને તો તમારે આ રકમ ભરવી ન પડે. તો અમે એના આધારે, નોટિસના આધારે અમે ટીડીઓ સાહેબને લખીને દીધી ગયેલ છે તલાટીને કે ભાઈ આ પેશકદમી કરી ગયેલ છે, પણ કીના અંડરમાં આવે, મામલેદારના અંડરમાં આવે કે આપણા અંડરમાં આવે, એનું અમે તમને કંઈક લેખિત આપો તો એ પ્રમાણે અમે આગળ પગલાં લઈએ. એ તો અમારા અંડરમાં આવે, પણ બેન જો કીના તેટલું પેશકદમી કરી ગયેલ છે કે તેટલું એની પોતાની માલિકી છે, એ જ્યાં સુધી માપણી સીટ ન થાય ત્યાં સુધી તો આપણે કેમ અંદાજ આવે? અમે જે ટીડીઓ સાહેબને નોટિસ અમે લખીને દીધી કે આ 7 નંબર ગૌચરણનું બધું કટાઈતા, એવું અમને જાણવા મળે કે આ જમીન મામલેદાર હસ્તક કે એવું આવે, એમાં શ્રી કંઈક શ્રી સરકાર ગૌચરણ એવું કંઈક લખી ગયેલ છે, તો એમાં મામલેદારના હસ્તક આવે, તો એનો જવાબ અમે જે આ વિક્રમભાઈની નોટિસ અમને મળી તે પછી અમે સીધે સીધો એનો જવાબ ટીડીઓ સાહેબને અમે દીધો, તો ટીડીઓ સાહેબનો પાછો કોઈ અમને જવાબ મળ્યો નથી.
વિક્રમભાઈ લુણવીરભાઈ કાગડા, ગામ ઈટાળી. અમારા ગામનું ઓછામાં ઓછું હજારો વીઘા ગૌચર વારેલું છે ને અમારે જૂનો રસ્તો એક હતો દોઢ હાકરનો એસટીનો, જે વડિયાથી બાબરા તરફ જતો રસ્તો, નથુભાઈ રાજસીભાઈ દાના સિસોદિયા, એની એ જમીનમાં દબાણ કરેલ છે ને અમે નામજોગ અરજી કરેલ છે ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબથી લઈને મામલતદાર સાહેબ સુધી, ટીડીઓ સાહેબ, એમાં કોઈ જાતની કામગીરી કરવામાં નથી આવેલી હજી સુધીમાં. તે પછી પાછી અરજી અમે હમણાં 15 તારીખે કરેલી, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, સરપંચ, મંત્રી ટોટલીને, પણ આની માથે કોઈ કામગીરી કરતા નથી ગૌચર માથે. અમારી એક જ માંગ છે કે આ ઝુંબેશ સરકારશ્રીએ ઉપાડ્યું છે તો એમાં અમારા ગામનું પણ ગૌચર ખુલ્લું કરવામાં આવે, જેથી માલઢોર અમારા ગામના ચરે એમ.
અમારે કોઈ પર્સનલ વાંધો નથી ને ત્યાં કોઈ એનો રસ્તો નથી. આખા ગામને, આખા ગામે બધાયના હવ હવના ડેલા સામે થોડું ઘણું વારેલું હોય, એમાં અમે થોડું ઘણું સાલી વર્ષથી અમારો કબજો છે, એમાંથી એને રસ્તો કાઢવો. કાયદેસર રસ્તો અમારો નિશાળના ડેલા પાસેથી સીધો રોડ જાય બ્લોકવાળો, એમાં એને નથી હાલવું. એને અહીંથી ગારામાં મારા ડેલા પાસે ગારો કરવો ને હાલવું. અત્યારે એની અહીં બે ટ્રેક્ટર ધૂળ નાખી દીધી મારા ડેલાની અંદર, આખા ગામનું પાણી મારા ડેલાની અંદર ભરી જાય ને બાજુમાં અમારે નિહાર છે તો નિહારે ન્યાય પાણી ભરાય. અમારી માંગ એક જ છે કે આ ગૌચરને અમારા જે રસ્તા છે એ ખુલ્લા થાય ને એ અમારી માંગ છે સરકારશ્રી.
મારું નામ સિસોદિયા નથુભાઈ રાજસીભાઈ, ઈટાળી, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. મારા વિરુદ્ધમાં જે કંઈ અમારા ગામના ઉમેદવાર વિક્રમ કાગડાએ જે કંઈ અરજી કરી, એ અરજી અમારો પર્સનલ વાંધો હતો બીજો, એ બીજા વાંધાના હિસાબે મારી કલેક્ટરની મંજૂરી લઈ અને મેં જે કંઈ પાઇપલાઇન નાખી એના માથે એને ગોડાઉન કરવું હતું અને એ ગોડાઉનની મેં ના પાડી, એટલે એની વિરોધમાં મારે પેશકદમીની એવી ખોટી અમારી ઉપર અરજીઓ કર્યું અને એ અરજીઓને હિસાબે એ બધા લોકોને હેરાન કરે. અને આજે ગામો ગામ ગૌશરણની હેઠે જમીન જે લોકોની આવી એ લોકોએ થોડું થોડું બધાએ કર્યું. આખા તાલુકાની વાત કરું, જિલ્લાની વાત કરું, એ કોઈ એવો નથી કે અન્ય નથી કર્યું. કેમ કે જો એ ન કરે તો બીજો આવીને એના રસ્તા બંધ કરી દે, એટલે એને ન કરવું પડે તો છતાં એને કરવું પડે. એટલે જેથી કરીને જે કંઈ જૂના રસ્તા છે એ કોઈને કંઈ અડચણરૂપ નથી. આ ભાઈને તો પર્સનલ વાંધો બીજો છે અને બતાવે બીજો, અને ગામમાં આખા ગામે જે જે હેઠે પારે કંઈ કર્યું હોય એ લોકો ન કરે તો એના રસ્તાય બંધ થઈ જાય, એટલે એને કરવું પડે. છતાં સરકારશ્રીઓના નિયમ મુજબ સરકારશ્રીઓને એમ થાય કે મારે આ બધું ગૌશરણનું કરવાનું છે તો એમાં અમારો કોઈ ઇનકાર ન હોય. કેમ કે લાગત જિલ્લો છે, તાલુકો છે, માળિયા તાલુકેથી લાગત લેતા આવે તો એમાં અમારું ગામ કે ઇનકાર ન કરે. પણ પર્સનલ કોઈ બીજો વાંધો હોય ને બીજા વાંધાના હિસાબે એ લોકો એમ કહે કે આનું પર્સનલ આ લોકોએ જ કંઈ કર્યું તો એનું ખોટું પડે. કેમ કે આખા તાલુકાએ કર્યું અને આખા ગામે કર્યું.
છે ગામના
સરપંચ દ્વારા કંઈ આપવામાં હજી નથી આવ્યું, એનું કારણ છે કે આ બધું ખોટું છે. અને સરપંચ પણ કહે કે ભાઈ તમારો પર્સનલ જે કંઈ મેટર છે એનું સમાધાન કરો. સમાધાન એટલે બેન એને કઈ રીતે સમાધાન? આ લોકો પાછા વરે એમ જ નથી. આ લોકોએ જે કંઈ એકધારી પછી એને એ જ ખટારા તાલુકાએ વૈરું બેન, તાલુકાએ આખે વૈરું. સરકારશ્રીના નિયમ મુજબ જો એને ધારાધોરણ મુજબ એની સત્તા હોય સરકારની તો લાગત તાલુકેથી ઉપાડતા આવે લાગત, તો અમને કંઈ ઇનકાર નથી. માળિયા તાલુકેથી લાગત લેતા આવે, લાગત ગામડા છે અને જે નિયમ મુજબ એક જ સાથે બધાય થવું જોઈએ. એમાં નાના માણસો આવશે, મોટા માણસો આવશે, કોઈને હેઠે વીઘો છે, અડધો વીઘો છે, કોઈએ દબાવ્યું હોય તો એ ન દબાવે તો એનો રસ્તો બીજા બંધ કરી દે. નહીં, એ અમારી ખુદની મારી માલિકી છે એ. અને એમાં પછાતે જે કંઈ થોડા જતું છે એ થોડુંક વડિયાનું આવે વીઘો દોઢ વીઘો, અને બીજો વીઘો એક દોઢ વીઘો છે એ ઈટાળીનો આવે, એમ બે ગામનું છે. જો એ ન કરીએ તો અહીંયા માટી કામ કરીને ખોદકામ કરીને માટી લઈ જતા હતા, જેથી કરીને અમારે કબજો કરવો પડ્યો હોય. અને સરકારશ્રીના નિયમ મુજબ જો એને છૂટું કરવું હોય તો તાલુકેથી લાગત કરતા આવે તો અમને કંઈ વાંધો નથી, પણ બધા એક લાકડીએ રહેવા જોઈએ, આખું ગામ, આખો તાલુકો. અને આ લોકો પર્સનલ જો કોઈ વિરોધમાં એમાં અમારા અરજી કરતા હોય કે અમે આમ થઈને પર્સનલ ખરેખર હકીકત તકલીફ છે, અમારી પાઇપલાઇનની માથે ગોડાઉન કરવું અને અમારી કલેક્ટરની મંજૂરી લઈને અમે નાખેલ છે પાઇપલાઇન, અને એ ગોડાઉનની ના પડી એટલે એ રોજ બે દી ખટા રાખે ને બે દી તાલુકા અધિકારીઓને કંઈ હક નથી લેવા દેતા.